ગુજરાતના તમામ ધોરણ પાંચમાં ભણતા બાળકોના વાલીઓ કે જેણે સીઈટીની પરીક્ષા દીધી છે. મિત્રો, ગત વર્ષે પણ સીઈટીની પરીક્ષા લેવાની ત્યારે છે એ ત્રણ ભૂલો હતી અને આ વર્ષે પણ પેપરમાં બે ભૂલો આવી. તો દરેકને જાગૃત વાલીઓને વિનંતી છે કે આવી રજૂઆત છે એ દરેક પોતે એક ગુજરાતના પરીક્ષા બોર્ડના સચિવ, માનનીય સચિવ શ્રી ગુજરાત પરીક્ષા બોર્ડને લખે એવી રજૂઆત છે. મિત્રો, મેં મારી રજૂઆત કરી છે કે ગત તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલ CET પરીક્ષામાં બે ભૂલો છબરડા બાબત માનનીય સાહેબ શ્રી સવિનય જય ભારત સાથ જણાવવાનું કે ગઈકાલે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે ધોરણ છની ખાસ શાળાઓના પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET લેવામાં આવેલ, તેમાં પ્રશ્નોમાં બે પ્રશ્નોમાં ક્ષતિ રહેવા પામેલ છે. ગ્રુપ ડીના પ્રશ્નો પ્રશ્ન નંબર ચોત્રીસ અને પ્રશ્ન નંબર અડતાલીસમાં ભૂલ ભરેલા પ્રશ્નો આપવામાં આવેલ છે, જે અતિ ગંભીર બાબત છે અને આપની કક્ષાએથી બેદરકારી અને નિષ્કાળજી ક્ષતિ થાય છે. વર્ષોથી જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાનું આયોજન કેન્દ્ર લેવલે થતું હોય છે. આજ સુધી મારા ધ્યાનમાં તેના પેપરમાં કોઈ ક્ષતિ હોવાનું જાણવા મળેલ નથી. ગત વર્ષે પરી પણ CET પરીક્ષામાં ત્રણ પ્રશ્નોમાં ગ્રેસિંગ આપવું પડેલ હતું. ગુજરાતની ગુજરાત કક્ષાએ કોઈ એવી પરીક્ષા હોતી નથી કે જેમાં ગ્રેસિંગ આપવું પડતું ન હોય. પેપર સેટરને એટલો પણ ટાઈમ નથી હોતો કે એક વખત પેપરને એક નજર નાખી જોઈ લે કે તેમાં કોઈ ક્ષતિ રહેવા પામી નથી. પ્રશ્નોમાં ભૂલ છે એટલે એને તમે હવે ગ્રેસિંગ આપશો, પરંતુ જ્યારે રક્ષા શક્તિમાં નાનું બાળક છે એ પ્રવેશ મેળવતું હોય ત્યારે એક બાળકને બંને પ્રશ્નો આવડે છે અને છતાં એના માર્ક છે એકસો દસના એકસો દસ જ રહેવાના. જ્યારે જે બાળકને બંને પ્રશ્નો નથી આવડતા તો તે એકસો આઠ ગુણ મેળવતો હોવા છતાં એકસો દસ ગુણ સુધી પહોંચવા હકદાર બનશે. તો આવી ક્ષતિ ભવિષ્યમાં ન થાય તેની કાળજી રાખવા યોગ્ય કરશો. મિત્રો, આ બંને પ્રશ્નો મેં નજર સામે આપની નજર સમક્ષ મૂકું છું કે એક પ્રશ્ન તો છે એ સાવ સામાન્ય બાબત છે કે એકથી વીસમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ છે એની સંખ્યા કેટલી છે? હવે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ. આ ગાંડા માણસને ખબર પડે કે આઠ સંખ્યાઓ છે ને આ ચાર વિકલ્પો પૈકી આઠ વિકલ્પ છે એ આપેલ નથી. બીજો પ્રશ્ન પ્રશ્ન નંબર છે એ અડતાલીસ છે કે ચોરસ આકારના એક ચેસ બોર્ડમાં પાંચ ચોરસ સેન્ટીમીટર ધરાવતા એક એવા આઠ ખાના આડી હરોળમાં હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે મિત્રો, આમાં જવાબ છે એ ત્રણસો વીસ આવે છે, કારણ કે આઠ ખાના છે એ આઠ ખાના છે એ આવી રીતે છે અને આઠ ખાના છે એ મિત્રો આવી રીતે છે. હવે લંબાઈ અને પહોળાઈમાં આઠ ખાના હોય એટલે એ આઠ ખાના એક ખાના છે એવા કુલ ચોસઠ ખાના થયા. આમ આઠ હોય ને આમ આઠ હોય એટલે ચોસઠ ખાના થયા. અને એક ખાનાનું ક્ષેત્રફળ છે પાંચ હોય તો કુલ છે ત્રણ ચોસઠ પંચાને ત્રણસો ને વીસ સ્ક્વેર છે એ સેન્ટીમીટર એનું ક્ષેત્રફળ થાય. હવે ત્રણસો વીસનો છે આમાં વિકલ્પ જ આપેલ નથી, એટલે આવી સામાન્ય બાબત અને બીજા લેવલે કે ગુજરાત લેવલે કોઈ આની ચર્ચા પણ નથી. મેં તો યુટ્યુબમાં છે એ ચાર પાંચ વ્યક્તિઓના છે એ આના સોલ્યુશન પણ જોયા તો એ કે સોળસો જવાબ આપેલો દેખાય છે, બાકીના એ પ્રશ્ન જ અમુક એ પ્રશ્ન જ નજરઅંદાજ કરેલો દેખાય છે. તો દરેક વાલી છે એક રજૂઆત પરીક્ષા બોર્ડને કરે એટલે આગામી બાળકો માટે પણ જે પરીક્ષાઓ લેવાની છે, પછી તે અભ્યાસ માટેની પરીક્ષા હોય કે નોકરી માટેની પરીક્ષા હોય, એમાં કુલ કોઈ ભૂલો ન રહેવા પામે તે જવાબદારી જોવાની રાજ્ય પરીક્ષા બોર્ડના સચિવશ્રીની છે. અસ્તુ, દરેક આવી રજૂઆત કરશો તેવી વિનંતી સહ વિરમું છું. જય હિન્દ, જય ભારત.